દિલ્હીમાં ખેડૂતોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ટુ પોઈન્ટ ઝીરોના ભણકારા વાગી રહ્યા છે. પંજાબ હરિયાણાના ખેડૂતોની આગેકૂચ જોવા મળી રહી છે. પંજાબ હરિયાણાના ખેડૂતોની માંગ ન સંતોષાતા વિરોધ થઈ રહ્યો છે. ખેડૂતોએ એમએસપીનો મુદ્દો ફરી એકવાર ઉઠાવ્યો છે. તેર ફેબ્રુઆરીએ દિલ્હીમાં મોટા પાયે રેલીનું આયોજન કરાયું છે. સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચાની આગેવાનીમાં રેલી થશે. બસોથી વધુ ખેડૂતોનું ટ્રેક્ટર અને પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોની રેલીને લઈ દિલ્હીમાં લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બે હજાર વીસ એકવીસમાં ખેડૂતોએ દિલ્હીમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખેડૂતોની એમએસપીની ખાતરીની મુખ્ય માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતો માટે પેન્શનની સુવિધા કરવાની માંગ છે, તો બે હજાર વીસના આંદોલનના કેસ રદ કરવાની પણ માંગ છે.